તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલે વાતચીત કરી છે. ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલે ચીનના વિદેશ મંત્રી વાંગ ચી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને તેઓએ કહ્યું છે કે ભારત ક્યારેય યુદ્ધ ઈચ્છતું નથી. બંને પક્ષોએ શાંતિ જાળવવા સહયોગની ભૂમિકા પર ચર્ચા કરાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. ડોભાલે ચીનને સ્પષ્ટ કર્યું, યુદ્ધ એ ભારતનો વિકલ્પ નથી. યુદ્ધ કોઈ પણ પક્ષના હિતમાં ન હોવાની વાત અજીત ડોભાલે કરી છે. તો ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલે વાતચીત કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. ચીનના વિદેશ મંત્રી વાંગ ચી સાથે ટેલિફોનિક વાતચીત થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. બંને પક્ષોએ શાંતિ જાળવવા સહયોગની ભૂમિકા પર ચર્ચા કરી છે.